Reserve bank of india ના એક્શનના લગભગ એક મહિના બાદ પેટીએમ પેમેન્ટ્સના બેંકના ફાઉન્ડર વિજય શેખર શર્માએ ચેરમેન પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યાં જ મૂળ કંપની વન નાઇન્ટી સેવન કોમ્યુનિકેશનના નોમિની ડાયરેક્ટર ભાવેશ ગુપ્તાએ પણ બોર્ડમાંથી રાજીનામું આપી દીધું છે. વિજય શેખર શર્માની જાણીતી બેન્કિંગ સેક્ટરમાં એક ફિનટેક ઉદ્યમીના રૂપમાં તેમના સાત વર્ષના કાર્યકાળનો અંત છે. જો કે તે પેટીએમ બ્રાન્ડ અને એફ વન નાઇન્ટી સેવન કોમ્યુનિકેશન્સનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખશે. તો પેટીએમ પેમેન્ટ્સ બેંક બે હજાર સત્તર વર્ષમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પેટીએમ પેમેન્ટ્સ બેંકે પોતાના નિર્દેશક મંડળનું ફરી ગઠન કર્યું છે. પીપીબીએલના ભવિષ્યના વેપાર નવું બોર્ડ જ જોશે. મળતી માહિતી અનુસાર પેટીએમ પેમેન્ટ્સ બેંક લિમિટેડના સેન્ટ્રલ બેંક ઓફ india ના પૂર્વ ચેરમેન શ્રીનિવાસ શ્રીધરની આરડી સાથે પોતાનું નિર્દેશક મંડળનું પુનઃગઠન કર્યું છે. તો રિટાયર્ડ આઈએએસ અધિકારી દેવેન્દ્રનાથ સારંગી, બેંક ઓફ બરોડાના પૂર્વ કાર્યકારી નિર્દેશક અશોક કુમાર ગર્ગ અને રિટાયર્ડ આઈએએસ રજની સિહારી સિમ્બલને નવગઠિત બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા છે. તે હાલમાં બેંકમાં સ્વતંત્ર નિર્દેશકના રૂપમાં સામેલ થયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.